વડોદરા શહેરના હરણી રોડ પર પંજાબ નેશનલ બેંકની નવી બ્રાન્ચનો શુભારંભ કરવામાં આવ્યો. શહેરના હરણી રોડ સ્થિત સેફ્રોન પ્લાઝા ખાતે પંજાબ નેશનલ બેંકની નવી બ્રાન્ચનું લોકાર્પણ કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં આ એકવીસમી અને સમગ્ર સર્કલમાં કુલ ચોસઠમી બ્રાન્ચ છે. લોકાર્પણ પ્રસંગે બેંકના એમડી અને સીઈઓ શ્રી અશોક ચંદ્રે, સર્કલ હેડ શ્રી રાકેશ કુમાર તથા ઝોનલ મેનેજર શ્રી વિનેશ કુમાર ચાવલા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. નવી બ્રાન્ચ દ્વારા સેવિંગ ખાતા, કરંટ ખાતા અને અન્ય તમામ બેન્કિંગ સેવાઓ ઉપલબ્ધ રહેશે. બ્રાન્ચ મેનેજર શ્રી લવિન ઈશરાનીએ જણાવ્યું હતું કે ગ્રાહકોને શ્રેષ્ઠ સેવાઓ આપવા માટે અમે તત્પર રહીશું. બેંક તરફથી વધુને વધુ લોકો લાભ લે તે માટે શાખાની મુલાકાત લેવાની અપીલ કરવામાં આવી.
હા, આજનું આયોજન શું છે, શું કહેશો એ બાબતે?
આજનું આયોજન છે, પંજાબ નેશનલ બેંક દ્વારા વડોદરા શાખામાં એક નવી બ્રાન્ચની સ્થાપના કરવામાં આવી છે. આ વડોદરા શાખા વડોદરામાં એકવીસમા નંબરની શાખા છે અને ઓવરઓલ વડોદરા સર્કલમાં ચોસઠમા નંબરની શાખા છે, જેનું ઇનોગ્રેશન બેંકના એમડી અને સીઈઓ અશોક ચંદ્ર દ્વારા કરવામાં આવી છે. રાકેશ સર, જે અમારા સર્કલ હેડ હતા, અને વિનેશ ચાવલા સર, જે અમારા ઝોનલ મેનેજર છે, એ બંને તારાપુરમાં અત્યારે છે, જ્યાં તારાપુરમાં કૃષિ આયોજનનું મહત્ ચાલી રહ્યું છે પ્રોગ્રામ, ત્યાં ઉપસ્થિત છે ને વર્ચ્યુઅલી શાખાનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે આજના દિવસમાં.
અ, શું લાભો આપવામાં આવશે, શું કહેશો એ બાબતે? કસ્ટમર માટે શું?
પંજાબ નેશનલ બેંક દ્વારા સેવિંગ અને કરંટ અકાઉન્ટની નવી નવી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે, જેમાં સૌથી મોટો ફીચર છે કે એક સાત બે હજાર પચીસથી જે બી સેવિંગ અકાઉન્ટ કસ્ટમર ખોલાવશે એમાં એક્ઝિસ્ટિંગ બેલેન્સ, જેમ કે બીજી બધી બેંકોમાં તમે જુઓ છો કે ચાર્જિસ કાપી લે છે શોર્ટફોલને લીધે, જે આપણામાં ફ્રી ઓફ કોસ્ટમાં કરવામાં આવશે. બે હજાર જે મિનિમમ બેલેન્સ હતું જે નહીં બી મેન્ટેન થાય તેનો કોઈ ચાર્જ નથી, જે સૌથી મોટી સુવિધા કસ્ટમરો માટે ઉપલબ્ધ છે.
આ બ્રાન્ચ કઈ આવેલી છે, કયું લોકેશન છે?
આ બ્રાન્ચ આવેલી છે Saffron Plaza, nine A nine B, Harni Road, Vadodara.
શું કહેવા માંગશો કસ્ટમરને?
કસ્ટમરને અમારા તરફથી એક જ સંદેશ છે, પંજાબ નેશનલ બેંકનું જે ટેગલાઇન છે, ભરોસે કા પ્રતીક, એકવાર શાખાઓ આવો, સર્વિસનો ઉપયોગ કરો. સરકારી બેંકો પહેલા જેવી નથી રહી ને પંજાબ નેશનલ બેંક સૌથી અગ્રેસર ચાલી રહી છે, તો બ્રાન્ચે આવો ને સર્વિસનો લાભ લો.
આપનો પરિચય?
હું પોતે લવિન ઇસરાની, શાખા હરણી બ્રાન્ચ મેનેજર.